નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. નેત્રંગની અંદર જ્યારે આજે કાર્યક્રમ છે, જે આદિવાસીઓના ભગવાન છે, જે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ છે અને એ જ કાર્યક્રમ અત્યારે અહીંયા થઈ રહ્યો છે. chaitar vasava અહીંયા આવવાના છે, અનંત પટેલ પણ છે, પરંતુ અત્યારે અમારી સાથે પિયુષ પટેલ છે, તેમની સાથે સીધી વાતચીત કરવી છે. પિયુષભાઈ, આજનો આ કાર્યક્રમ અતિ મહત્વનો માનવામાં આવે છે. અત્યાર સુધી ડેડિયાપાડામાં થતો હતો, આ વખતે નેત્રંગમાં થઈ રહ્યો છે. શું ખાસ છે? સરકારને શું કહેવા માંગવાના છો આ મંચ ઉપરથી?
બેન, આપણે દર વખતે દેડિયાપાડામાં ચૈતરભાઈ વર્ષોથી આ કાર્યક્રમ કરે જ છે, પણ આ વખતે ચૈતરભાઈને અઠ્યાસી દિવસની જેલ પછી શરતી જ્યારે જામીન મળે છે, આજે પણ એ તેમના વિસ્તારમાં નથી જઈ શકતા. વિચારવાની વાત એ છે કે એમના મત વિસ્તારને દૂર રાખવા, ત્યાર પછી ઉપરા છાપરી અત્યારે જે રીતે દેડિયાપાડામાં દેશના વડાપ્રધાન જે અત્યારે કાર્યક્રમ કરી રહ્યા છે, આ દર્શાવી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાથી આખી ભાજપ સરકાર, પાંત્રીસ વર્ષથી સત્તામાં બેઠેલી ભાજપ સરકાર આજે ડરી ગઈ છે અને ચૈતરભાઈએ આજે એ જ એમના માન સન્માન સાથે આજે નેત્રંગ ખાતે આજે કાર્યક્રમ કર્યો છે, ત્યારે સ્વયંભૂ લોકો અહીંયા આજે ઉમટી રહ્યા છે અને આજે લોકો આવી રહ્યા છે. દેડિયાપાડામાં જે પ્રોગ્રામ છે એમાં સરકારી તંત્રનો પૂરેપૂરો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. બિલકુલ તાનાશાહીપૂર્વક આજે દેશના વડાપ્રધાન જ્યારે આવે છે ત્યારે તાનાશાહીપૂર્વક ત્યાં આગળ લોકોનો ઉપયોગ કરી રહ્યા છે, દુરુપયોગ કરી રહ્યા છે. અહીંયા કોઈનો પણ ઉપયોગ દુરુપયોગ કર્યા વગર સ્વયંભૂ લોકો આવી રહ્યા છે, અમારા માટે ગર્વની વાત છે.
પણ અહીંયાથી સરકારને કઈ કહેવાનું છે?
સરકારને એટલું કહીએ છીએ કે આજે દેશના વડાપ્રધાન આવે જ છે તો એ વિસ્તારોમાં જે એમ્બ્યુલન્સ નથી પહોંચતી, જ્યાં પ્રસ્તુતિ માટે મહિલાઓ આજે બિચારી મૃત્યુ પામે છે, એમના બાળકો મૃત્યુ પામે છે, ત્યાં આગળ આજે ત્યાંના સ્થાનિક લોકોને હોસ્પિટલ નથી, ત્યાંના લોકોની પાસે શિક્ષણ માટે સ્કૂલો નથી, ત્યાં કોલેજો નથી, શિષ્યવૃત્તિ માટે એ લોકોએ તડપડવું પડે છે. આ બધી વસ્તુ ન થાય એના માટે દેશના વડાપ્રધાને ત્યાંથી જાહેર મંચ ઉપરથી આ મુદ્દા ઉપર વાત કરવી જોઈએ અને ભગવાન બિરસા મુંડાની આજે જે જન્મ જયંતિ છે એના સ્વરૂપે આજે લોકોને ગિફ્ટ આપવી જોઈએ, આદિવાસી સમાજને આજે આ જાહેરાત કરવી જોઈએ.
અત્યાર સુધી ભાજપ વિરોધ કરતા હતા પ્રતિમાને લઈને, આજે જ ભાજપ દ્વારા ત્યાં કાર્યક્રમ છે.
બિલકુલ, જે ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાને એમની ટીમ દ્વારા જે તે સમયે ચૈતરભાઈએ આ જે પ્રતિમાનું આવરણ કર્યું હતું એ સમયે આ જ લોકોનો વિરોધ કરતા અને આજે એ જ પ્રતિમાની આજે ફૂલ ફૂલહાર કરવા માટે આજે જ્યારે દેશના વડાપ્રધાન ત્યાં આગળ આવે છે એટલે દર્શાવી રહ્યા છે કે ભાજપને ચૈતર વસાવાની કેટલી મોટી ડર છે.
સવાલ એ પણ છે કે જે રીતે જળ, જંગલ, જમીન આ બધું બચાવવા માટેનું આંદોલન ભગવાન બિરસા મુંડાએ કર્યું, પણ અત્યારે જે ક્યાંક સત્તા પક્ષ દ્વારા બધું જ લોકો પાસેથી છીનવવામાં આવી રહ્યું છે
અને એની જ લડત ચૈતરભાઈ અત્યારે લડી રહ્યા છે. તમે જોયું છે કે જીએમડીસીના નામ ઉપર અત્યારે કેટલાક ગામોને આ લોકો વિસ્થાપિત કરવાની પ્રક્રિયામાં લાગેલા હતા, પણ ચૈતરભાઈએ તમામ આદિવાસી સમાજને ભેગા કરી, અહીંના સ્થાનિક લોકોને ભેગા કરી અને એમની જે રણનીતિ હતી એને ફેલ કરી અને આજે એ લોકો એમના જ ગામની અંદર આજે પણ વસવાટ કરે છે. અમે આશા રાખીએ છીએ કે દેશના વડાપ્રધાન જ્યારે આવે જ છે દેડિયાપાડા ખાતે તો ચૈતરભાઈને ટાર્ગેટ કરીને નહીં, પરંતુ આદિવાસી સમાજ માટે શું કરી શકાય એના મુદ્દા ઉપર વાત કરે અને આદિવાસી સમાજના જે કંઈ પણ હક અધિકારો છે એમને આપવાની વાત કરે, ના કે એમને છીનવવાની વાત.
હલો, જય આદિવાસી. તમામ ભાઈઓને જે રોડ.
રોડ પર ઊભા છે એ લોકોને વિનંતી છે કે તું
લોકોને શું સંદેશો આપવા માંગો છો આ કાર્યક્રમ?
લોકોને એટલી જ મેસેજ આપવા માંગીએ છે કે આજે જે તલાટી હોય, પોલીસ હોય, મામલતદાર હોય, ડેપ્યુટી મામલતદાર હોય, સરપંચ હોય, આ બધાને જ દાબ દબાણમાં રાખી.
રોડ પરથી જે સામે આપણું સ્ટેજ છે, મંડપ, ત્યાં આવી જાઓ. હાલો, તમામ મિત્રો, રોડ પરથી આપણે રોડની જગ્યા છોડી દેવાની છે અને ગ્રાઉન્ડમાં આવી જાઓ એવી મારી વિનંતી છે.
અત્યારે મારી ઉપર એક મેસેજ પણ આવ્યો, ભાજપના ગ્રુપની અંદર એક મેસેજ ચાલે છે કે દૂધધારા ડેરીના જે સભાસદો છે એ લોકોને પાંચ પાંચ હજાર રૂપિયા ગઈકાલે એકાઉન્ટમાં નાખી દીધા અને એ લોકોને વિનંતી કરતા એક મેસેજ છે, મારી પાસે સ્ક્રીનશોટ છે, ભાજપના જ ગ્રુપનો સ્ક્રીનશોટ છે.
હાલો.
તો આજે તમે વિચારો કે સભાસદોને પાંચ પાંચ હજાર રૂપિયા જે ત્યાં આગળ સભા પ્રોગ્રામમાં પહોંચે એના માટે એ લોકોએ નાખવામાં આવ્યા છે. તો આ એક દુઃખની વાત છે કે આજે દેશના વડાપ્રધાન આવે ત્યાં આગળ એમની ખરેખરને લોકપ્રિયતા હોવી જોઈએ, એની જગ્યાએ લોકોને આજે સત્તાનો દુરુપયોગ કરીને, રૂપિયાનો દુરુપયોગ કરીને, આજે સત્તાને સરકારી પરિવહનનો દુરુપયોગ કરીને આજે આગળ ભીડ ભેગી કરે છે. આ ખૂબ દુઃખની બાબત છે. અહીંયા નેત્રંગ ખાતે તમામ લોકો પધારે છે, એ તમામ લોકો પોતાના સ્વખર્ચે અહીંયા લોકો પધારી રહ્યા છે, અમારા માટે ગર્વની વાત છે.
જિલ્લાનો કેવો વિકાસ થયો છે?
જિલ્લામાં વિકાસની માત્ર વાતો થઈ છે, વિકાસના નામ પર વિનાશ છે. ખરેખર એમ જોવા જાવ તો આ વિસ્તારમાં આદિવાસીઓનો તો કોઈ વિકાસ થયો જ નથી. જે રીતે ભાજપ સરકાર વિકાસના બણગા ફૂંકે છે, પરંતુ અહીંયા સિંચાઈ માટે પાણી માટે વલખા મારવા પડે છે, રોજગારીનો પ્રોબ્લેમ છે, અહીંયા આરોગ્યના ઠેકાણા નથી. એટલે નામ ખાલી વિકાસ બોલવા પૂરતો છે, બાકી ખરેખર વિકાસ થયો નથી આદિવાસીઓનો.
સરકારને શું કહેવા માંગો છો આ મંચ ઉપરથી?
સરકારને એ જ કહેવા માંગીએ છીએ કે આ ખોટા ટાઈફા દેખાડા બંધ કરો અને ખરેખર જો આદિવાસીઓનો વિકાસ કરવો હોય તો જે અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અલગ વિસ્તારની માંગ કરે છે, અલગ ભીલ પ્રદેશની માંગ કરે છે, એ તમે જાહેર કરી દો તો અમારો વિકાસ અમે કરી લઈશું.
લાગે છે કે લોકો આવશે, કારણ કે વડાપ્રધાનનો પણ કાર્યક્રમ છે.
હા, અહીંયા ચૈતરભાઈના કાર્યક્રમમાં લોકોના દિલમાં ચૈતરભાઈ છે, એટલે સ્વયંભૂ લોકો આવી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવશે.
એટલે કહેવાય છે કે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવશે. બીજા પણ છે. અત્યાર કાર્યક્રમ છે, સરકારને ખુલ્લી ચેલેન્જ છે કે પછી કોઈ માંગ લઈને છે?
માંગ લઈને નથી, સરકારને ખુલ્લી ચેલેન્જ. પણ સિમ્પલ વસ્તુ છે કે નરેન્દ્ર મોદી સાહેબના કાર્યક્રમમાં જે પણ લોકો ત્યાં આવે છે તેમાંથી પંચોતેર ટકા લોકો તેમના અધિકારીઓ છે, જેમાંથી આંગણવાડી બહેનો હશે, પંચાયતના લોકો હશે, તલાટીઓ હશે, કે અડધા પંચોતેર ટકા વધારે બાકીની પબ્લિક જે પણ છે એ પબ્લિક પચીસ ટકા પણ નહીં હોય. અહીંયા પોતાના ખર્ચે લોકો બોલાવવામાં એની જાતે પોતાના શોખથી અને પોતાની મરજીથી આવવા ઉત્સાહ છે કે પ્રોગ્રામમાં અમે હાજર રહીએ અને તમે જોઈ શકશો કે અહીંયા કેટલી પબ્લિક ભેગી થાય છે. પોતાની મરજીથી આવે છે, કોઈને જબરદસ્તી લાવવામાં આવતા નથી, કોઈને પૈસા આપવામાં આવતા નથી, કોઈને પ્રેશર કરવામાં આવતા નથી.
મનસુખ વસાવાનું કામ બોલે છે?
કામ તો અહીંયા બધાને દેખાય જ છે. ચૈતરભાઈ આજે જે કામ કર્યું એમની ચાહના બોલે છે. અને મનસુખ વસાવા સાહેબ શું કામ કર્યું, ચાહના આજે લોકોની સામે ખુલ્લી પડવાની છે. અને કામ દેખાય છે કોને કામ શું કર્યું છે, એ કામ જોઈને જ જે લોકો આજે કામ જોઈને અહીંયા પબ્લિક આજના દિવસમાં સાબિત થશે કે કોને કેટલું સારું કામ કર્યું છે.
એટલે આજના દિવસ સાબિત થશે કે કોણે કેટલું કામ કર્યું છે. જોવાનું છે કે શું થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.